નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લા પોલીસ વડા તરીકે એસપી મનોહરસિંહ જાડેજાએ યાત્રાધામ શામળાજીમાં ભગવાન શામળિયાના દર્શન કરી જિલ્લા પોલીસ વડાનો ચાર્જ સંભાળ્યો છે. અરવલ્લી જિલ્લા પોલીસ વડા તરીકે એસપી મનોહરસિંહ જાડેજાએ યાત્રાધામ શામળાજીમાં ભગવાન શામળિયાના દર્શન કરી જિલ્લા પોલીસ વડાનો ચાર્જ સંભાળ્યો હતો. ગાર્ડ ઓફ ઓનર સાથે ગીર સોમનાથમાં ત્રણ પોઈન્ટ પાંચ વર્ષ નોકરી કરીને આવેલા એસપી મનોહરસિંહ જાડેજાએ અરવલ્લીમાં ચાર્જ સંભાળ્યો હતો, જેમાં જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાય તેવા તમામ પ્રયાસો હાથ ધરવામાં આવશે. સરહદી વિસ્તારમાં પ્રોહિબિશનને લઈને સરકારના અભિગમને જાળવવા પ્રયાસ થશે તેમ તેમણે જણાવ્યું છે.
અ, ગીર સોમનાથ જિલ્લાના સાડા ત્રણ વર્ષ પૂરા કરી અને આજે અમે અરવલ્લી જિલ્લા ખાતે ચાર્જ સંભાળ્યો છે પોલીસ અધિક્ષક તરીકે. અ, ભગવાન શામળાજીના દર્શન કરી અને અમે સીધા આવ્યા છીએ. જિલ્લાનો રિવ્યૂ લઈશું, ક્રાઇમ કંટ્રોલ, લોકો સાથેનો ફીડબેક, એમનો અ, પોલીસ તરીકેનો અભિગમ જે છે એ વધારે ઇમ્પ્રૂવ થાય, પોલીસનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધરે, આ પ્રકારની પ્રાયોરિટી સાથે અમે અ, જિલ્લામાં કામ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને હજી અમે આજે હાજર થયા અને પાંચ જ મિનિટ થઈ છે, એટલે જિલ્લાના મૂળ મૂળ પ્રશ્નો શું છે એ સ્ટડી કરીને પછી આગળ વધશે.
જિલ્લાથી પ્રોહિબિશનની એક્ટિવિટી વાકેફ હશો, તો આ બાબતે આપનો અભિગમ શું રહેશે?
રાજ્ય સરકારનો જે અભિગમ છે એ જ અમારો અભિગમ રહેશે. ઝીરો ટોલરન્સની પોલિસી ચાલે છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.